નમઃ. સ્વાગત છે તમારું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. આજે આપણે વૃષભ રાશિનું વાર્ષિક રાશિફળ કેવું રહેશે તે જાણીશું. આ વર્ષ વૃષભ રાશિ ફળ 2025માં રાશિના માધ્યમથી અમે જણાવીશું કે વર્ષ 2025માં વૃષભ રાશિવાળાના આરોગ્ય, શિક્ષણ, વેપાર, વ્યવસાય, નોકરી, આર્થિક પક્ષ, પ્રેમ, પ્રેમ લગ્ન, લગ્ન જીવન, જમીન, ગાડી વગેરે માટે કેવું રહેવાનું છે. આના સિવાય આ વર્ષના ગ્રહ ગોચરના આધારે અમે તમને કંઈક ઉપાય પણ બતાવશું, જેને અપનાવીને પરેશાની કે દુવિધાનો પણ હલ મેળવી શકશો. તો ચાલો આગળ વધીએ અને જાણીએ કે વૃષભ રાશિના લોકો માટે રાશિફળ 2025 શું કહે છે. વર્ષ 2025માં વૃષભ રાશિવાળાનું આરોગ્ય કેવું રહેશે, પહેલા તો આપણે તે જાણીએ. વૃષભ રાશિવાળા આરોગ્યના દ્રષ્ટિકોણથી વૃષભ રાશિફળ 2025 સામાન્ય રીતે અનુકૂળ રહેશે. આ વર્ષ કોઈ મોટી આરોગ્ય સમસ્યાનો યોગ નજર આવી રહ્યો છે. ખાસ કરીને માર્ચ પછી જ્યારે શનિનો ગોચર તમારા લાભ ભાવમાં જશે, એના પછીથી સમસ્યા વધારે ઓછી થઈ જવી જોઈએ. પરંતુ પૂરી રીતે આરોગ્ય સમસ્યા પૂરી નહીં થાય, કારણ કે વર્ષની શરૂઆતથી માર્ચ સુધી શનિ ગ્રહની ચોથા ભાવ ઉપર નજર રહેશે, જે હૃદય કે છાતીની આજુબાજુની તકલીફને વધારવાનું કામ કરી શકે છે. એવામાં જેમને હૃદય અને ફેફડાની સમસ્યા પહેલેથી જ છે, એમને આ શરૂઆતી મહિનામાં ઘણી પરેશાની રહી શકે છે. પરંતુ એના પછી શનિનો પ્રભાવ ચોથા ભાવમાંથી પૂરો થઈ જશે, જે જૂના રોગોને દૂર કરવામાં મદદ કરશે. પરંતુ મે પછી ચોથા ભાવમાં કેતુનો પ્રભાવ ચાલુ થઈ જશે. નાની મોટી પરેશાનીઓ આ સમયે રહી શકે છે, પરંતુ મોટી સમસ્યાઓ ઓછી થવાની તમે રાહતનો શ્વાસ લઈ શકો છો. આના સિવાય જો તમે યોગ, કસરત અને સાત્વિક ભોજન લેતા રહેશો તો તે મે મધ્યની વચ્ચે ગુરુ ગ્રહનું અનુકૂળતા તમારા આરોગ્યને વધારે સારું કરવામાં મદદગાર બનશે અને તમે તુલનાત્મક રૂપથી સારા આરોગ્યનો આનંદ લેતા નજર આવી શકશો. હવે જોઈએ વૃષભ રાશિવાળાના શિક્ષણમાં શું છે. વૃષભ રાશિવાળા શિક્ષાના દ્રષ્ટિકોણથી વૃષભ રાશિફળ 2025 સામાન્ય રીતે અનુકૂળ રહી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને મે મહિનાની મધ્ય સુધી ઉચ્ચ શિક્ષાનું કારક ગુરુ પહેલા ભાવમાં સ્થિત થઈને પાંચમા, છઠ્ઠા, નવમા ભાવને જોશે.
ફળ સ્વરૂપ તમે શિક્ષામાં સારું કરી શકશો. ત્યાં મે મધ્ય પછી ગુરુ બીજા ભાવમાં જઈને સકારાત્મક શક્તિના લેવલને વધારી શકે છે. તમારી આજુબાજુનો માહોલ શિક્ષાના દ્રષ્ટિકોણથી વધારે સારો થઈ શકે છે. ઘર પરિવારના લોકો પણ તમને અભ્યાસના વિષયમાં પ્રોત્સાહિત કરતા નજર આવશે. બુધ ગ્રહનો ગોચર પણ થોડા થોડા સમય માટે કમજોર રહેશે, પરંતુ અધિકાંશ સમય સારું પરિણામ આપશે. આ જ કારણ છે કે આ વર્ષ તમે શિક્ષાના વિષયમાં બહુ સારું કરી શકો છો. એ છતાં પણ ચોથા ભાવમાં વર્ષની શરૂઆતમાં શનિ છતાં પછી કેતુનો પ્રભાવ જોઈએ મનને ઉદાસ થવાથી રોકવાની જરૂરત પડશે. એટલે શાંત થઈને અધ્યયન ઉપર ફોકસ કરશો તો આ વર્ષ તમે બહુ સારું પરિણામ મેળવી શકશો. વર્ષ 2025માં વૃષભ રાશિવાળાના વેપારમાં શું છે તે જોઈએ. વેપાર વ્યવસાયના દ્રષ્ટિકોણથી વર્ષ 2025નો અધિકાંશ સમય અનુકૂળ પરિણામ આપતું પ્રતીત થઈ રહ્યું છે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ સુધી તમારા કર્મસ્થાનના સ્વામી શનિ તમારા કર્મસ્થાન ઉપર બિરાજમાન રહેશે, જે તમારા કર્મો મુજબ તમને સારા પરિણામ આપશે. પરંતુ શનિ જરૂરિયાત કરતા વધારે મહેનત કરાવી શકે છે. પરંતુ વેપાર વ્યવસાયને આગળ વધારવાનું કામ કરશો એવામાં ભલે ધીમે પરંતુ તમારો વેપાર વ્યવસાય આગળ વધશે, ઉન્નતિ કરશે. ત્યાં માર્ચ પછી દસમા ભાવનો સ્વામીનો લાભમાં પહોંચવામાં બહુ સારા અને સકારાત્મક પરિણામ આપશે. તમે તમારા વેપાર વ્યવસાયમાં બહુ સારું કરી શકશો. ગુરુનો પ્રભાવ પણ દસમા ભાવમાં થઈને તમારા વેપાર વ્યવસાયને નવી ઊંચાઈ આપશે. બીજા શબ્દમાં વર્ષ 2025 વૃષભ રાશિવાળા લોકોના વેપાર વ્યવસાય માટે બહુ સારું પરિણામ આપી શકે છે. વૃષભ રાશિવાળાને નોકરીમાં શું છે તે જોઈએ. વૃષભ રાશિવાળા નોકરીના દ્રષ્ટિકોણથી વૃષભ રાશિફળ 2025 તમારા માટે સારું કહેવામાં આવશે. તમારા છ ભાવનો સ્વામી શુક્ર આ વર્ષ વધારે પડતો તમારી નોકરીમાં મદદગાર બનશે. ત્યાં મુખ્ય ગ્રહોના ગોચરને જોઈએ તો દસમા ભાવના સ્વામી વર્ષની શરૂઆતથી લઈને માર્ચ સુધી દસમા ભાવમાં રહેશે, જે કામના દબાણને વધારી શકે છે, પરંતુ કામ પૂરા થવાનો સારો યોગ બનશે. તમારા વરિષ્ઠ તમારા કામમાં કમી કાઢ્યા છતાં આંતરિક રૂપથી તમારી કૌશલ્ય શૈલીથી પ્રભાવિત અને પ્રસન્ન રહેશે.
મેના મધ્ય પછી ગુરુનો ગોચર તમારા છઠ્ઠા અથવા દસમા ભાવને પ્રભાવિત કરશે. અહીંયાથી પણ નોકરીમાં સારા પરિણામ મેળવવાની સંભાવના મજબૂત થશે. જો તમારે નોકરીના બદલામાં કરવા માંગો છો તો આ વર્ષ તમારે સારું પ્લેસમેન્ટ કરવામાં મદદગાર સાબિત થઈ શકે છે. જો તમારે કંઈક સહકર્મી તમારાથી સ્પર્ધા કે ઈર્ષાવાળો ભાવ રાખે છે, પરંતુ આનાથી તમારી નોકરી ઉપર કોઈ નકારાત્મક પ્રભાવ નહીં પડે. તમે તમારા કર્મો મુજબ પોતાની નોકરીમાં સારા પરિણામ મેળવતા રહેશો. વર્ષ 2025માં વૃષભ રાશિવાળાના આર્થિક પક્ષ કેવો છે? આર્થિક દ્રષ્ટિકોણથી વૃષભ રાશિ ફળ 2025 લગ્ન કે વૃષભ રાશિ ફળવાળા લોકો માટે સારું રહી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને મે મહિનાની મધ્ય સુધી તમારા લાભ ભાવનો સ્વામી પહેલા ભાવમાં જઈને લાભ પહેલા ભાવનું સારું કનેક્શન જોડશે, જેને લાભ કરવાના દ્રષ્ટિકોણથી સારું કહેવામાં આવશે. બીજા શબ્દમાં વર્ષની શરૂઆતથી લઈને મે મહિનાના મધ્ય સુધી તમે પોતાની મહેનતના અનુરૂપ સારો નફો કરીને પોતાના આર્થિક પક્ષને મજબૂત કરી શકો છો. ત્યાં મે મધ્ય પછી લાભ ભાવનો સ્વામી પૈસાના ભાવમાં આવશે, જે ખાલી લાભ કરવામાં મદદરૂપ નહીં થાય, પરંતુ તમને સારી બચત પણ કરાવશે. પૈસાના ભાવનો સ્વામી બુધનો ગોચર પણ અધિકાંશ સમય તમારે ફેવર કરવો પડશે. બીજા શબ્દમાં આર્થિક મામલો વર્ષ 2025નો વધારે પડતો સમય તમારા માટે અનુકૂળ પરિણામ આપવા વાળો રહેશે. આ રીતે આ વર્ષ તમે તમારા આર્થિક પક્ષને મજબૂત બનાવી શકો છો. લવ લાઈફ કેવી રહેશે? વૃષભ રાશિવાળા, વૃષભ રાશિ ફળ 2025 તમારી લવ લાઈફ માટે મિશ્રણ પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને મે મહિનાના મધ્ય સુધી તમારા પાંચમા ભાવમાં કેતુ બિરાજમાન રહેશે, જે વચ્ચે વચ્ચે પ્રેમ સંબંધોમાં ગલતફહેમી ઊભી કરવાનું કામ કરશે. પરંતુ આ બધાની વચ્ચે અનુકૂળ વાત એ રહેશે કે લગભગ એ સમય સુધી, બીજા શબ્દમાં મે મહિનાના મધ્ય સુધી ગુરુદેવ પાંચમી દ્રષ્ટિથી તમારા પાંચમા ભાવને જોશે અને ગલતફહેમીને જલ્દીથી જલ્દી દૂર કરશે. બીજા શબ્દમાં પ્રેમ સંબંધમાં દિક્કત તો આવશે, થોડું પૂરતું જલ્દી દૂર થઈ જશે. મે મહિનાના મધ્ય ભાગ વચ્ચે ગુરુનો ગોચર બીજા ભાવમાં આવી જશે. એ જ રીતે ગલતફહેમીનું લેવલ ઓછું થશે. પરંતુ એ સમયે શનિનો પ્રભાવ પાંચમા ભાવ ઉપર રહેશે. સામાન્ય ગલતફહેમી તો દૂર થઈ જશે, પરંતુ વાસ્તવમાં કરવામાં આવેલી ભૂલ નુકસાન પહોંચાડી શકે છે. કહેવાનો મતલબ એ છે કે જો તમે સાચો પ્યાર કરો છો તો તમને કોઈ દિક્કત નહીં થાય, પરંતુ બધું જ ઠીક રહેશે. ત્યાં પ્રેમ માટે સમર્પણનો ભાવ નહીં હોવાની સ્થિતિમાં કે પ્રેમનો દેખાવ કરવાની સ્થિતિમાં માર્ચ પછી શનિદેવ પ્રેમ સંબંધોમાં પરેશાનીઓ આપી શકે છે.
પરંતુ જો તમે સાચો પ્રેમ કરો છો તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. વર્ષ 2025માં વૃષભ રાશિવાળાના લગ્ન અને લગ્ન જીવન. તમારી ઉંમર લગ્નની થઈ ગઈ છે અને તમે લગ્ન માટે પ્રયાસ પણ કરી રહ્યા છો, તો આ વર્ષ આ મામલામાં તમને સારા પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને મે મહિનાની મધ્ય સુધી ગુરુદેવ તમારા પહેલા ભાવમાં રહીને તમારા પાંચમા અને સાતમા ભાવને જોશે, જેને લગ્ન કરવા માટે અનુકૂળ સ્થિતિઓ કહેવામાં આવી છે. બીજા શબ્દમાં સગાઈ અને લગ્ન માટે આ ગોચરને અનુકૂળ માનવામાં આવશે. ખાસ કરીને પ્રેમ લગ્ન કરવા વાળા લોકોની ઈચ્છા પૂરી થઈ શકે છે. ત્યાં મે મહિનાની મધ્યની વચ્ચે ગુરુનો ગોચર તમારા બીજા ભાવમાં થઈને પરિવારના લોકોની સંખ્યામાં વધારો કરવાનું કામ કરશે. આ સ્થિતિ પણ લગ્ન કરવા માટે મદદગાર બનશે, પરંતુ મે મધ્ય પછી વધારે પડતા મામલો આમાં લગ્ન પરિજનોની મરજી કે સહેમતિથી થવાની સંભાવના વધારે રહેશે. ત્યાં લગ્ન જીવન માટે આ વર્ષને સામાન્ય રીતે અનુકૂળ કહેવામાં આવશે. ખાસ કરીને માર્ચ મહિના પછી જ્યારે શનિનો પ્રભાવ સાતમા ભાવથી દૂર થઈ જશે, એના પછી પારિવારિક જીવન અપેક્ષા મુજબ વધારે સારું કહી શકાય છે. વૃષભ રાશિવાળાનું પારિવારિક જીવન કેવું રહેશે? વર્ષ 2025માં પારિવારિક મામલામાં વૃષભ રાશિવાળાનું સામાન્ય રીતે સારા પરિણામ આપતું પ્રતીત થઈ રહ્યું છે. પારિવારિક સંબંધોના કારક ગ્રહ ગુરુ વર્ષની શરૂઆતથી લઈને મે મહિનાના મધ્ય સુધી તમારા પહેલા ભાવમાં રહેશે, જે તમારા સંબંધોને પરિવારજનોને સાથે પ્રગાઢ કરવામાં મદદરૂપ બનશે. લોકો તમારા વ્યક્તિત્વથી પ્રભાવિત થશે, તમારી રાયને માનશે. તમે પણ પરિવારના લોકોની ઈચ્છા પ્રમાણે ચાલવાની કોશિશ કરશો. મે મહિનાની મધ્યની વચ્ચે બીજા ભાવમાં ગુરુનો ગોચર પારિવારિક સંબંધોમાં વધારે પડતા દેવાનું કામ કરશે. આ રીતે અમે કહી શકીએ છીએ કે આખું વર્ષ પારિવારિક સંબંધોની દ્રષ્ટિથી સારું રહેશે. ઘર સંબંધની વાત કરીએ તો આ મામલામાં વર્ષ 2025 મિશ્ર પરિણામ આપી શકે છે. વચ્ચે વચ્ચે થોડી પરેશાનીઓ પણ જોવા મળી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ મહિના સુધી શનિનો પ્રભાવ ચોથા ભાવ ઉપર રહેશે. ત્યાં મે પછી કેતુનો પ્રભાવ ચોથા ભાવ ઉપર રહેશે. આ બંને સ્થિતિ ઘરકામના જીવનમાં બાધા આપી શકે છે. જીવનમાં સાવધાની રાખવી જરૂરી રહેશે. વર્ષ 2025માં વૃષભ રાશિવાળાને જમીન, ભવન, વાહનનું સુખ.
સાથે સંબંધિત મામલામાં વર્ષ તુલનાત્મક રૂપથી થોડી કઠિનાઈવાળું રહી શકે છે. વર્ષ 2025ની શરૂઆતથી લઈને માર્ચ મહિના સુધીમાં તમારો ચોથો ભાવ, જ્યાં સૂર્ય ગ્રહની રાશિ સિંહ રાશિનો હોય છે, ત્યાં શનિની નજર રહેશે, જે જમીન અને મિલકતના વિષયમાં કઠિનાઈ આપી શકે છે. જો આ વખતે કોઈ મિલકત કે જમીન વગેરે ખરીદી રહ્યા છો તો સારું રહેશે કે એની સારી રીતે જાંચ પડતાલ કરી લો. કોઈ પણ પ્રકારના વિવાદવાળી જમીન નહીં ખરીદો એટલે મુસીબતોથી બચી શકાય. ઘર બનાવવા માટે પણ આ વર્ષને વધારે સારું નથી કહેવામાં આવતું, પરંતુ જૂના ઘરમાં કામકાજ કરવા માટે કે ઘરને શણગારવા માટે આ વર્ષ તમે સપોર્ટ કરી શકે છે. ત્યાં લગભગ ગાડીના દ્રષ્ટિકોણથી પણ તમને આવા જ પરિણામ મળી શકે છે. બીજા શબ્દમાં તમે જૂની ગાડીને સરખી કરાવી શકો છો, એટલે વાહનને સુધારી શકો છો કે વાહનને મોડિફાઈ કરાવી શકો છો, પરંતુ નવા વાહન ખરીદવા વગેરેથી બચવું સમજદારી વાળું કામકાજ રહેશે. વર્ષ 2025માં વૃષભ રાશિવાળા માટે ઉપાય શું છે? નિયમિત રૂપે કે પછી જ્યારે સંભવ હોય ગાયની સેવા કરો. શરીરમાં ચાંદી પહેરો. દરેક ચોથા મહિનામાં મંદિરમાં 4 કિલો કે પછી 400 ગ્રામ ખાંડનું દાન કરો. બે વૃષભ રાશિવાળા લોકો કયા કયા પ્રશ્નોથી વધારે પૂછતા હોય છે? તો કે શું 2025 વૃષભ રાશિ માટે ભાગ્યશાળી રહેશે? વૃષભ રાશિના લોકો માટે વર્ષ 2025 બહુ ભાગ્યશાળી રહેવાનું છે. તમને તમારા કામમાં સફળતાની સાથે ભાગ્યનો સાથ અને આત્મવિશ્વાસમાં વધારો જોવા મળશે. વૃષભ રાશિ માટે શુભ મહિનો કયો રહેવાનો છે? તો કે કારકિર્દી અને વેપાર લિહાઝથી વૃષભ રાશિના લોકો માટે મે મહિનો શુભ અને ભાગ્યશાળી રહેશે. વૃષભ રાશિવાળા લોકોને પૈસા ક્યારે મળશે? પૈસા અને આર્થિક સંપન્ન માટે વૃષભ રાશિના લોકો માટે વર્ષ 2025, 26 અને 27 બહુ શુભ સંકેત આપી રહ્યું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને વૃષભ રાશિવાળાનું આખું વાર્ષિક આ 2025 વાર્ષિક રાશિફળ કેવું રહેશે તે તમને આ વિડીયોમાં પૂરેપૂરું તમને જણાવવામાં આવ્યું છે અને ઉપાય પણ તમને બતાવવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.